LAKHTAR કારણસિંહજીમિડલ સ્કૂલ નંબર 2ના વિદ્યાર્થીઓ દ્વારા ન્યાય કોર્ટ, મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન તેમજ આરટીઆઈની મુલાકાત લીધી. કરણસિંહજી મિડલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ન્યાય કોર્ટમાં ચાલતા કેસો તેમજ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. કરણસિંહજી મિડલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની મુલાકાત દરમિયાન cyber crime, police helpline number તેમજ અલગ અલગ હેલ્પલાઇન નંબર તેમજ હથિયાર અને કામગીરી અંગેની માહિતી મેળવી. લખતર પોલીસ સ્ટેશનના પીએસઓ અને હેડ કોન્સ્ટેબલ દ્વારા કરણસિંહજી મિડલ સ્કૂલના વિદ્યાર્થીઓને તમામ કામગીરી તેમજ હથિયાર અંગેની માહિતી આપવામાં આવી. લખતર તાલુકાના કરણસિંહજી મિડલ સ્કૂલ નંબર 2ના વિદ્યાર્થીઓ દ્વારા લખતર ન્યાય કોર્ટ, પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર કચેરીની મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. લખતર પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ કુસપરા તેમજ લખતર એએસઆઈ ઘનશ્યામભાઈ મસિયાવા, લખતર મામલતદાર દ્વારા બાળકોને પોલીસ સ્ટેશન અંગેની ચાલતી કામગીરી તેમજ હેલ્પલાઇન નંબર અને હથિયારની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. જેમાં મામલતદાર ખાતે બાળકો મામલતદારમાં કઈ રીતે કામ અધિકારીઓ અને સ્ટાફ દ્વારા મામલતદારની અંદર કામગીરી કરવામાં આવે છે તેની વિસ્તૃત માહિતીના અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે લખતર ન્યાય કોર્ટ ખાતે બાળકોને ન્યાયાલયની અંદર ચાલતી ન્યાય પ્રણાલિકા તેમજ અલગ અલગ કામગીરી માટે કાનૂની સેવા સમિતિના જાનીભાઈ દ્વારા સંપૂર્ણ માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કરણસિંહજી મિડલ સ્કૂલ નંબર 2ના ગૌતમભાઈ રાઠોડ, તેજલબા ઝાલા, મનીષભાઈ પંડ્યા દ્વારા બાળકોને લઈ ત્રણેય જગ્યાએ ઉપર બાળકોની વિઝિટ કરાવવામાં આવી હતી અને માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા.